પ્રણામાન સમર્પયામિ.
સમર્પયામિ, નમસ્કરોમિ.
નમસ્કરો. જપઃ દસ વખત ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ નો જપ કરી જઈએ. ગુહ્યાદિ ગુહ્ય ગોપ્તરાત્વ ગોપ્તૃત્વં ગૃહાણાસ્મત્કૃતં જપમ
સિદ્ધિર્ભવતુ મે દેવી તત્પ્રસાદાन् મહેશ્વરી.
જપમ નિવેદયામિ. ભૂલચૂકની ક્ષમા વંદના, માફી માગીએ. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ
પૂજાં ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વરી.
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી
યત્પૂજિतं મયા દેવી પરિપૂર્ણં તદસ્તુ મે.
ગતમ પાપં ગતં દુઃખં ગતં દારિદ્ર્યમેવ ચ
આગતા સુખ સંપત્તિ પુણ્યોહં તવ દર્શનાत्.
અજ્ઞાનાત વિસ્મૃતિર્ભ્રાંત્યા યન્નૂનમ અધિકમ કૃતમ
તત્સર્વં ક્ષમ્યતાં દેવી પ્રસીદ પરમેશ્વરી.
પગલે પગલે અમારી છે ભૂલ, માડી કરીએ અમે તો કબૂલ. રોષ દિલના ધરશો અડગો મને ના કરશો, દર્શન આપો. આવી દુખડા અમારા કાપો, આવી દુખડા અમારા કાપો. માડી મનમાં તો બહુ રે મુંજાઉં, મારી માં બેઠા બીજે ક્યાં હું જાઉં? જાગ જોગ માયા નહીતર પડશે કાયા, દર્શન આપો. આવી દુખડા અમારા કાપો.
આવી દુખડા અમારા કાપો.
એ મારી વાલુડી માં, તું રીસાણી ચોકા, દર્શન આપો. આવી દુખડા અમારા કાપો.
આવી દુખડા અમારા કાપો.
અજ્ઞાનાત વિસ્મૃતિર્ભ્રાંત્યા યન્નૂનમ અધિકમ કૃતમ
તત્સર્વં ક્ષમ્યતાં દેવી પ્રસીદ પરમેશ્વરી.
અપરાધ ક્ષમા પ્રાર્થનાં સમર્પયામિ.
સમર્પયામિ.
નમસ્કરોમિ. જલમાદાય ઇતઃ પૂર્વં પ્રાણબુદ્ધિદેહધર્માધિકારત જાગ્રત સ્વપ્ન સુષુપ્ત્યવસ્થાસુ મનસા વાચા કર્મણા યત્કૃतं યદુક્तं તત્સર્વં જગદંબિકાयै સમર્પિતમસ્તુ.
સમર્પિતમસ્તુ જગદંબાર્પણમસ્તુ.
તત્સજ્જગદંબાર્પણમસ્તુ. આશીર્વાદઃ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા,
સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्.
મનઃકામના સિદ્ધિરસ્તુ. દેવતા વિસર્જનમ. યાન્તુ દેવગણા સર્વે પૂજામાદાય મામકે.
ઇષ્ટકામપ્રસિદ્ધ્યર્થં પુનરાગમનાય ચ
ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને
યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છ હુતાસના.
ગણપતિયાદિ સ્થાપિત દેવતા નિત્ય પૂજા રહિતા અગ્નિ બ્રહ્મા સહિતા સર્વ દેવતા સ્વસ્થાને ગચ્છત શુભે કાર્યે પુનરાગમન.
ગચ્છત ગમનાય ચ.
શ્રી વિદ્યા કલ્યાણ ધામના વૈદિક ગુરુકુળને એક વર્ષ પરિપૂર્ણ થયું. એના ઉપલક્ષ્યમાં અહીંયા એક વર્ષમાં સવા કરોડથી વધારે રીંકારનો જપ થયો. એ જપના પ્રતાપે બ્રાહ્મણોએ સંધ્યા, ત્રિકાલ સંધ્યા જે જગ્યા ઉપર કરી અમારા બાળકોએ, એ ઋષિ બાળકોના તપના ખૂબ પ્રભાવથી આજે શ્રીયંત્ર ભગવતી મહાલક્ષ્મી ત્રિપુરાંબા અહીંયા સ્થિર થઈ ગયા છે. એમનું પ્રાણ પ્રતિષ્ઠાપન થઈ ગયું છે. આપણને ખબર જ છે કે શ્રીયંત્ર એટલે દસ વિધા મહાલક્ષ્મીનું નિવાસ સ્થાન છે. આ લક્ષ્મીનું ઘર છે, આ મહાલક્ષ્મીનું ઘર છે. અને મહાલક્ષ્મીના ઘરેથી કોઈ કોઈ દી ખાલી હાથે જાય જ નહીં. અહીંયા જે વાવે એ હજાર ગણું એને ઉગે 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 છે. તો આ શ્રીયંત્ર ભગવતી બેસાઈ ગયા, બિરાજિત થઈ ગયા છે. ખૂબ મંત્રોની સાથે અમારા બધા જ બ્રાહ્મણોએ, ભૂદેવોએ અત્યંત પવિત્રતાથી જે વેદ મંત્રોના ઉચ્ચારણ કર્યા, એ વેદ મંત્રોના પ્રભાવથી ભગવતી શ્રીયંત્રમાં અત્યંત ઉર્જા પ્રગટ થઈ ગઈ છે. ભગવતી મહાલક્ષ્મી સાક્ષાત અહીંયા બિરાજી ગયા છે. મહાલક્ષ્મીને શુક્રવાર બહુ ગમે, પાંચમ બહુ બહુ ગમે, પૂર્ણિમા બહુ ગમે, અષ્ટમી બહુ ગમે. આ દિવસોમાં અહીંયાના દર્શન, પૂજન, અર્ચન, પાઠ, સાધના, ઉપાસના એ જે કરે એ બધાના મનના મનોરથ આ શ્રીયંત્ર ભગવતી પૂરા કરશે. જે કોઈ અહીંયા દર્શન કરવા આવશે, પ્રદક્ષિણા કરશે, અહીંયા આવીને સાધના કરવા માટે અહીંયા બધાના રહેવા જમવાની વ્યવસ્થા છે. આ સાધનાનું સ્થળ છે, આ ઉપાસનાનું સ્થળ છે. જે કોઈને બ્રાહ્મણો તો ખરા જ, પણ બીજા જે શ્રીયંત્રના સાધકો છે, જેને ભગવતીની આરાધના કરવી છે, એના માટે શ્રી વિદ્યા કલ્યાણ ધામના દ્વાર ચોવીસ કલાક ખુલ્લા છે. એ આવે, અહીંયા રહે, અહીંયા ભોજન પ્રસાદ ગ્રહણ કરે, સાધુ સંતો પધારે, બ્રાહ્મણો પધારે, શ્રીયંત્રના સાધકો આવે, ભોજન પ્રસાદ ગ્રહણ કરે, શ્રીયંત્રની ભગવતીની સાધના કરે અને વિશ્વ કલ્યાણમાં, જગત મંગલમાં, ભૂત દયામાં પોતાની સાધનાનો ઉપયોગ કરે. એ જ અહીંયાનું મુખ્ય શ્રી વિદ્યા કલ્યાણ ધામનો ધ્યેય છે.
એ ધ્યેય સંપન્ન થવા માટે, આ આપણી સનાતન સંસ્કૃતિનું સિંચન કરવા માટે આ શ્રી વિદ્યા કલ્યાણ ધામનું સ્થાપન થયું છે. આપ બધા એમાં તન મન ધનથી સહયોગી બનજો, જેથી આપણું, આપણી કુટુંબ પરિવારનું, આપણી આવનારી પેઢીનું પણ ભગવતી બહુ કલ્યાણ કરે. જેને જે અનુકૂળતા આવે એ સેવા કરે, તનથી સેવા કરે, મનથી સેવા કરે, ધનથી સેવા કરે. શ્રીયંત્રની સૌથી શ્રેષ્ઠ સેવા છે ને એ સોહની સેવા છે. સોહની સેવા ભગવાનને, રાધા ભગવતીને અત્યંત ગમે. શ્રી યંત્ર છે પ્રેમ સ્વરૂપા છે, રાધા સ્વરૂપા છે, લક્ષ્મી સ્વરૂપા છે. સોહની સેવા એટલે સાવરણીની સેવા. સાવરણી હાથમાં લઈને વાળવાનો સંકલ્પ કરે શ્રી વિદ્યા કલ્યાણ ધામને વાળશું એટલે તમારા મનોરથ સફળ થઈ જશે. બીજું બધું તો પછી. ખાલી એટલું જ થાય કે ચોખ્ખું રાખીએ, પોતું કરશું તો પણ શ્રી વિદ્યા કલ્યાણ ધામની ભગવતી એ બધાના મનોકા, એ સોહની સેવા છે, સૌથી શ્રેષ્ઠ સેવા. વૃંદાવનમાં એના માટે નામ લખાવવું પડે તમારે કે સોની સેવા અમારે જોઈ. મહિનાથી પછી તમને કહે કે પાંચ મિનિટ માળવા, પાંચ મિનિટ આ મંદિરને વાળવાની સેવા તમને સોંપવામાં આવી છે, પાંચ મિનિટ મહિનાથી પછી. એ સોહની સેવા ભગવતીને અત્યંત પ્રિય છે. તો અનુકૂળતા પ્રમાણે બધા સેવા કરજો. ભગવતી આપ બધાનું, મારું, આપ બધાનું, બધાનું કલ્યાણ કરે. અને ભૌતિકતા, આમ ભૌતિકતા આના ચરણમાં હોય, એનામાં આને કે એમ કેવું ન પડે તમે અમને વાહન આપજો, પુત્ર આપજો, ના આપજો, ધન આપજો, એ તો બધું રસ્તામાં હોય, એ તો અહીંયા હોય જ, અહીંયા ચરણોમાં આડોટે. પૈસાનો તો અહીં પ્રશ્ન જ નથી, ડોનેશનનો તો કંઈ પાર વગરનું છે, એમાં પૈસાની ચિંતા જ નથી. એટલે પૈસા માટે તો આ ધામ જ નથી, આ તો પૈસા વાપરવાનું સ્થાન છે. અહીંયાથી બધાને સેવા કરવાની છે, છાશ વિતરણ કરવાનું છે, અન્ન વિતરણ કરવાનું છે, ધન વિતરણ કરવાનું છે, ધાબળા વિતરણ કરવાના છે, કપડા વિતરણ કરવાના છે, પુસ્તકો વિતરણ કર, અહીંયાથી વિતરણ કરવાનું છે, લેવાનું કશું નથી. અહીંયા આવીને અમને હમણાં જ કોકે પૂછ્યું કે જરૂરિયાત શું? જરૂરિયાત કાંઈ નથી ભાઈ, તાર કરવું હોય મૂકી દા, એનો ઉપયોગ થઈ જશે. પણ તમે તમને એમ છે કે પાંચ કિલો ચોખા ઘટશે, અહીંયા કોઈ દી ઘટે? અહીંયા માં છે, અહીંયા કાંઈ ન ઘટે. આપણે સેવા કરવી છે એવા કૃતજ્ઞતાના ભાવથી આપણે ગુણ મૂકી જાય ચોખાની, તેનો ઉપયોગ બરોબર થઈ જાય. પણ અહીંયા ઘટે છે ને તમારી પાસે આવે એવું કોઈ દી જિંદગીમાં બને જ નહીં, એવું અહીંયા થાય જ નહીં.
એવું મારાથી નો થાય, અહીંયા ભણે છે એનાથી કોઈ દી થવાનું નથી. અહીંયાનો જે શિષ્ય સમુદાય છે, સેવક સમુદાય છે, અહીંયાના યજમાનો છે જે વીસ વીસ પચીસ પચીસ વર્ષોથી અમારી સાથે જોડાયેલ છે, એને કોઈ દી કોઈને પાસે માગવું પડ્યું આજ સુધી બન્યું નથી. એટલે માગવાનો કે દેવાનો કે એવું કઈ પ્રશ્ન જ નથી. અહીંયા સાધનાનું અને દાનનું આ કેન્દ્ર છે, ધ્યાનનું આ કેન્દ્ર છે, સમર્પણનું કેન્દ્ર છે. અહીંયા આવીને કોઈ દુખી ન રહે એના માટે ભગવતીનું સ્થાપન છે. અને મારા જીવનનું અંતિમમાં અંતિમ ધ્યેય એ આ શ્રીયંત્રનું સ્થાપન છે ને એ હવે પૂરું થઈ ગયું છે. મારે હવે કઈ કરવા પણ છે નહીં. ઓલા કે મંદિર બનાવો, પણ હવે અમારે તો કર્મકાંડ ને કથા કરતા કરતા છત્રીસ વર્ષો થયા. એમાંથી વીસ વર્ષોમાં છેલ્લા સાઠ ટકા એક બાજુ મૂક્યા ને ચાલીસ ટકા વાપરા, એમાંથી આ શ્રી વિદ્યા કલ્યાણધામ ઊભું થઈ ગયું. એક પાય લીધા વગર પૂરેપૂરો મહેનતનો પરસેવાનો અગ્નિ ખાઈને શરીર તપાવીને આવેલો આ પૈસો છે. હવે એ આ લક્ષ્મી છે, એ લક્ષ્મીથી ખેંચાઈને આ મહાલક્ષ્મી સ્થિર થયા છે. એના સિવાય આમાં બીજું કાંઈ નથી. અહીંયા બધાએ તપ જ કરવાનું છે, ધ્યાન જ કરવાનું છે, સાધના જ કરવાની છે, સેવા જ કરવાની છે. લેવાનું અહીંયા કાંઈ નથી. લેવાના છે સામેવાળાના આશીર્વાદ. દિન દુખી આવે તેને આપણે જે પ્રકારે આશીર્વાદ આપણે પહોંચી શકીએ એટલું દઈએ, પણ આપણે આશીર્વાદ લેવા સિવાય બીજું કાંઈ અહીંયા કરવાનું થતું નથી. ઓલા કે મંદિર ભવ્ય બનાવવું છે, મેં કહ્યું મંદિરને વાહની ઝૂંપડીમાં રહેવા દો, મંદિર ભવ્ય નથી કરવું, માં ભવ્ય કરવાના છે આપણે. મંદિર તો હોનાના થઈ જશે, દહ વર્ષ નહીં થાય ત્યાં, પણ આ આ સોનાનું મંદિર બંધાયું હોય, એમાં હીરા જડ્યા હોય, પણ જો એમાં દેવત્વ ન હોય ને તો હોનાનું મંદિર કાંઈ કામનું નહીં. જો એમાં મૂર્તિમાં પ્રતિષ્ઠા ન હોય, મૂર્તિમાં ઉર્જા ન હોય, આપણને જેને કે અમે પચીસ કરોડ આ મંદિરમાં નાખ્યા, ઓલો કે પ્રતિષ્ઠામાં પાંચ લાખ થશે, તો કે એટલા બધા થોડા હોય. લે અરે ભાઈ, તો પચીસ કરોડ મંદિરમાં નાખ્યા છે, જેના માટે એના માટે તો કરવું જોઈએ ને, એ જ સાચો વિધિ છે. મંદિરમાં પચીસ કરોડ નાખ્યાથી કાંઈ ન થાય, પ્રતિષ્ઠામાં જો પચીસ કરોડ નાખે તો સો વંશની પ્રતિષ્ઠા એમને એમ જળવાઈ જાય. સો વરની નહીં, સો વંશની, સો પેઢીઓની પ્રતિષ્ઠા જળવાઈ જાય. જો પ્રતિષ્ઠાનો પૈસો પ્રતિષ્ઠામાં, યંત્રમાં, મંત્રમાં એ નાખે તો એ એમાં પૈસાનું વાવેતર એમાં કરવાનું છે. અને દેવત્વ બેસી જાય ને એટલે મંદિર તો દેવને અનુકૂળ હોય ને એવું થાય. એ તો માને જેમાં રહેવું હોય એમાં મા મણિદ્વીપના રહે છે.
આમ નીચે રત્ન જડી તેને તો આપણે જ લાદીઓ નાખી, એને તો મણી જડ્યા છે, આપણે એને બેહાડી શકીએ? અમારા પચીસ કરોડના મંદિરમાં માં પધારો, માં કે પચીસ કરોડ નાખ તારી પાસે, અમારે કઈ કરવું નથી. અમે તો ભાવથી બેસે, ભાવના હૃદયમાં ભગવતી બિરાજિત થાય. એ આપણો ભાવ સોનાનો ભાવ, હીરાનો ભાવ, રતનનો, એટલે માં બેસી ગયા છે. એટલે અહીંયા દર્શન કરનારના, પૂજા કરનારના તમામ મનોરથ ભગવતી પૂર્ણ કરશે. અહીંયા આપ બધાએ આવીને શ્રી યંત્રે આ આમંત્રણ તો ઘણાને હોય ને, પણ આવી કોણ શકે જેને મારી માં બોલાવે? અહીંયા ભગવતી બોલાવે, ભગવતી ખેંચે કે તું અહીંયા આવ, તું મારા દર્શન કર, તારે હાથે અહીંયા પાણીનું ટીપું પડે, તારે હાથે પુષ્પ, હું તમને બોલાવું કે હાલો ને પૂજા કરવા. અને તમે આવો ને, જો ભગવતીની ઈચ્છા ન હોય ને તો એક ફૂલનું પાંદડું એની ઉપર ન ચડે, તમારી ચમચી એમને એમ રહી જાય, એક ટીપું એની ઉપર ન પડે. એ માની ઈચ્છા હોય તો જ પડે. એટલે ભગવતીની ઈચ્છાથી આપણે બધા અહીંયા ભેળા થયા છીએ. આપણો યજ્ઞ અત્યારે સુસંપન્ન થયો છે. આ યજ્ઞમાં ભાગ લેનારા તમામનો શ્રી વિદ્યા કલ્યાણ ધામ ખૂબ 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 આભાર વ્યક્ત કરે છે. અહીંયા બ્રાહ્મણોએ આવીને વેદ મંત્રો ભણ્યા. અમારા અનેક જગ્યાએથી ભૂદેવો પધાર્યા છે. અમારો રાજુભાઈ, પ્રતિકભાઈ, આશીષભાઈ, અમારો રૂપેશભાઈ, બધાય ખૂબ બધાને અહીંયા આવીને મંત્રોચ્ચાર કર્યા, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. દ્વારકાથી અમારા ગુરુજી પધાર્યા છે. ઓછામાં ઓછા પાંચ હજાર શિષ્યો જેમને તૈયાર કર્યા છે. આખો વેદ જેને ઉપરથી નીચે, નીચેથી ઉપર કંઠસ્થ છે. આ ઈશ્વરભાઈ ગુરુજી છે, જેનું નામ આખા જગતમાં તમે કહો ને ઈશ્વરભાઈ એટલે એ કે આપણે કેમ કઈ રણછોડરાય તો શું કે માણસો દ્વારકાવાળા કહે ને કે રણછોડરાય તો કે દ્વારકાવાળા. તમે કોઈ પણ વેદ વિદ્યાના પંડિતોને પૂછો કે ઈશ્વરભાઈ તો કે દ્વારકાવાળા. એ ઈશ્વરભાઈ દ્વારકાવાળા યા પોતે યા વેદની મૂર્તિ. મને ગળાએ કસમ ખાઈને કીધું કાલે કે હું અહીંયા આવીને કાલથી ભગવતી પ્રતિષ્ઠિત થઈ જાય એટલે સૌથી પહેલું અર્ઘ્ય પ્રદાન હું કરીશ અને આખા સંપૂર્ણ યજુર્વેદનું પારાયણ આજ બપોર પછીથી ઈશ્વરભાઈ શરૂ કરવાના છે શ્રી યંત્ર પાસે. સંપૂર્ણ યજુર્વેદ, આખો યજુર્વેદ દાદા એના માટે પધાર્યા. આપણા ઉપર અત્યંત અનુગ્રહ કર્યો છે ઈશ્વરભાઈ. તમારા માટે શું કહેવું મારે, તમે આવીને અમારા ઉપર કરુણા કરી છે. શ્રી વિદ્યા કલ્યાણ ધામને મુગટ ચડાવ્યો છે યજુર્વેદનો. આપના ચરણમાં વંદન, ખૂબ ખૂબ આભાર. અને બીજા બધાએ તો અહીંયા સહયોગ તો કર્યો જ હોય, પણ કપિનું તો મારે શું કહેવું, એને આમાં જીવ રેડ્યો છે મારા કલ્પેશભાઈ શાસ્ત્રી, અમારો જયરાજભાઈ, ઋતુ, આમ આખું નામ બોલે તો મોટું થાય, મને આવડે નહીં. ક્ષત્રિયોનું નામ લાંબા હોય. જયરાજસિંહ રામદેવસિંહ ચુડાસમા, બોલતાય પાંચ મિનિટ થાય. એટલે આપણે નાનું નાનું, મારો જયરાજ ને ઋતુ ને ઓલો વિશુ ને પુષ્પરાજ ને નિર્દીપ ને બધાએ ખૂબ સહયોગ રાત્રે રાત્રે જાગી જાગીને. અને અમારી આ લાલવાળી ફોજ હો, આ જો અત્યારે સફેદ ધારણ કર્યા, પણ આનું અમે લાલ ફોજ એવું નામ પાડ્યું છે. અમારા છત્રીસ છોકરાઓ એમણે રંગ રાખ્યો છે, એ બધા તાલીઓના નાદ છે. એ ન હોત તો કદાચ આ બધું થાત જ નહીં. આ બધાનો ખૂબ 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 આભાર વ્યક્ત કરીને, કોઈ આભારમાં રહી જતું હોય તો માફ કરજો. રાજુભાઈ, તમારો બહુ બહુ આભાર. ખૂબ ખૂબ બધાએ આવીને કર્યું. અમારા સોની સમાજ આખો દર ચૌદસે, સુદ અને ચૌદસ બે ચૌદસે અહીંયા આવે. ગાયો માટે લીલાની આખી ઓલી લેતા આવે, આખી ગાડી ભરીને લીલું આવે. અને બાળકો માટે નાસ્તો આવે. ચૌદસ હોય એટલે અમારે હવાર નાસ્તો થાય જ નહીં. ઓલો મને પૂછવા આવે કે આજે શું બનાવીએ, તો હું કહું આજ ચૌદસ છે, રાકેશભાઈની ટીમ આવવાની છે. એ આખી ટીમને, સોની સમાજની ટીમને અહીંયા પણ ઘણું બધું સીધું અનાજ એ આપણું શરૂ થયું એ પહેલા આપી ગયા. બધાને તાલીઓના નાદથી વધાવીએ. ભગવાન એમની સંપત્તિને સારી જગ્યાએ, દરેકની સંપત્તિ માણસો પાસે ઓછી હોય, સંપત્તિના પહાડ પડ્યા હોય, પણ તોય દાન આપવાની શક્તિ એ ભગવતી જેને આપે એને જ આપે, નકર પડ્યું રહે. નો તમે વાપરી હકો, નો તમારા છોકરા વાપરી હકે, નો એના નીચેના વાપરી હકે. પેઢીઓથી વપરાય નહીં. આપણા ભાગ્યનું હોય, આપણા સિવાય કોઈ વાપરી ન હકે. અને ભગવાન ભગવતી આપણને બુદ્ધિ આપે કે તું અહીંયા દસ રૂપિયા દે અને એ દસ રૂપિયા એમાંથી જાય તો એ ધનની શુદ્ધિ થઈ જાય. પણ એ ભગવતી બુદ્ધિ સુજાડે તો થાય, એટલી બધાથી નો થાય. અને જેનાથી નો થાય એની અહીંયા જરૂરી ન હોય કોઈ કાંઈ. જેનાથી થાય એને ભગવતી એની રીતે બોલાવી દે, નો થાય એને ભગવતી અહીંયા પહોંચવાય ન દે. તમે ધર્મસ્થાનમાં જાય, આપણે આપણને એમ થાય તુલસીજીનો હાર આપણે ભગવાન માટે લેવો કે આટલો મોંઘો હોય, એલા તારે વરદી એકવાર દ્વારકા જાઉં અને એમાં તુલસીનો પાંદડું આટલું મોંઘું હોય, એમાં એ કરવાનું હોય? આમાં બધું આપવાનું હોય, આમાં કાંઈ લઈ જવાનું ન હોય. અમારા ઓલા કે કે તો તીર્થોમાં જાય ને, એટલે તીર્થોની બહાર ઓલા બધા વેચવા વાળા બધા હોય ને પુષ્પ, અને કાશી વિશ્વનાથ જાય તો આખી ટોપલી આપણને આપે દૂધની ને એ બધી. તો આપણને કે ચંપલ અહીંયા રાખી દો, ટોપલી લઈ લો, અને ટોપલી લઈને તમે વળતા આવો, પૈસા આપણે કેમ તેમ કે ના ના અત્યારે નહીં, આવો ત્યારે દેજો. એને કેટલો વિશ્વાસ, એને વિશ્વાસ કેટલો કે તમે ક્યાંય નહીં જાઓ, તમે અહીંયા આવશો જ, આવશો જ, આવશો જ. એ વિશ્વાસ તો ખરા. એટલે મને એમ કીધું કે આ ટોપલી લઈને પૈસા પછી મેં કીધું ના, પૈસા પછી નહીં, પૈસા તું પહેલા લઈ લે, કારણ કે નકર ચડાવ્યું તો તારું કહેવાય. પૈસા આપણે દઈ તો આપણું થાય ને, આપણે પૈસા દઈ તો એ વસ્તુ આપણી થાય. ન કરતા ફૂલવાળા પાસે ફૂલ લેવા જાઓ અને ફૂલ કે મહિના દી તું પૈસા લઈ જાય તો મહિના દી સુધી માળીના ફૂલ ચડાવ્યા કેવા, મહિના દિવસ સુધી. આપણું જેથી પૈસા દઈ તેથી કહેવાય. એમ જે વસ્તુની કિંમત તમે પહેલા ચૂકવી દો એ વસ્તુ ઉપર તમારો અધિકાર થઈ જાય, પછી એ વસ્તુ આપણી કહેવાય. એટલે આપણે જ્યારે જ્યારે અર્પણ કરીએ, જ્યારે જ્યારે દેવતાઓને, ત્યારે પહેલા આપણે આપણું ચૂકવણું કરી દેવું જોઈએ, પછી આપજો, પછી આ, પછી પછી આમાં ન હોય, પછી આમાં કાંઈ થાય નહીં, પછી બધું રહી જાય. એટલે કોઈનું કાંઈ ન રહી જાય એવી વ્યવસ્થા ભગવતી બધાના જીવનમાં કરે એવા મારા અંતરથી આપ બધાને આશીર્વાદ કે તમારા જીવતરના તમામ પ્રસંગો ખૂબ સરસ રીતે પાર પડે. ભગવતી આપ બધાની મનોકામનાને સિદ્ધ કરે. ધર્મ કી અધર્મ કા પ્રાણીઓ મેં વિશ્વ કા શ્રી મહાલક્ષ્મી
નાશ હો, સદભાવના હો, કલ્યાણ હો. માતા કી જય.
શ્રી અંબે
માતા કી જય.
રાંદલ માત બહુચર માત ચામુંડા માત શ્રી સતી માત સદગુરુ ભગવાન મહાયજ્ઞેશ્વરી શ્રી ગૌ માતા કી નમઃ.
માતા કી જય. માતા કી જય. માતા કી જય. માતા કી જય. કી જય.
પાર્વતી પતયે હર હર મહાદેવ. જય જય શ્રી સરકાર, જય જય શ્રી સરકાર, જય જય શ્રી સરકાર. હવે બધા અહીંયા નમસ્કાર.